નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ખેડૂતો માટે તાજા અને અગત્યના સમાચારો આવ્યા છે, જેમાં મિત્રો વાત કરીશું કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. તે મિત્રો ખેડૂતોનું 70% દેવું માફ થશે. તેમજ મિત્રો 2000ને બદલે 4000નો હપ્તો આવશે. તેમજ મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર. તેમજ મિત્રો 22 તારીખે ગુજરાત રહેશે બંધ. તેમજ મિત્રો 2024નું બજેટ સત્ર જાહેર. તેમજ મિત્રો ખેડૂતોને નવા વર્ષે ભેટ. તેમજ મિત્રો સોના ચાંદીમાં થયું સસ્તું. મિત્રો, આ તમામ સમાચારોની વિગતવાર માહિતી મેળવશું આજના આપણા વિડીયોની અંદર. તો તમામ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે 60 કટર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે અને આ યોજના ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે સ્પષ્ટતા કરતાં કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. અને મંત્રીએ યોજના સહાય ધોરણ વિશે પણ જણાવ્યું છે કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ખેડૂતોનું 70% દેવું માફ થશે. મિત્રો ખેડૂતોના હિત અને પહેલી વખત ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં અને 20થી 25 વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અથવા તો આર્થિક મુશ્કેલીમાં આવી ગયેલા ખેડૂતોની 70% સુધીની સંપૂર્ણપણે લોન માફ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. જ્યારે લોન ન ભરી શકનાર ખેડૂતોની મૂળ રકમના 5-5 ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ શકે છે અને આવા ખેડૂતોના પણ 70% સુધી માફ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો 2000ની બદલે 4000નો હપ્તો આપવામાં આવશે. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો હપ્તો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલી રકમ દરેક રકમ 4 હપ્તાના અંતર સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને કૃષિ કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલો મુજબ લાખો ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 15મા હપ્તાની રકમથી વંચિત રહી ગયા છે. તેવા ખેડૂતોને 16મા હપ્તાની અંદર 4000નો હપ્તો આવી શકે છે. ત્યારબાદ મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે અને મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતી વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે અને આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે અને મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે.
ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 22 તારીખે ગુજરાત બંધ રહેશે. મિત્રો, 22 તારીખે ગુજરાત સરકાર પણ અડધી રજાની જાહેરાત કરી છે અને આ દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓમાં બપોરના 2:30 વાગ્યા સુધીમાં રજા રહેશે અને સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ રજા મળશે અને પ્રાણ પ્રતિષ્ઠા ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકશે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. અને ગઈકાલે કેન્દ્ર સરકાર પણ તમામ કેન્દ્ર સરકારની કચેરીઓમાં અડધા દિવસની રજા જારી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 2024નું બજેટ સત્ર જાહેર. સંસદનું બજેટ સત્ર 31મી જાન્યુઆરીથી શરૂ થશે અને મહત્વનું છે કે મોદી સરકારના બીજા કાર્યક્રમનું આ છેલ્લું બજેટ સત્ર હશે અને સૂત્રોનું માનીએ તો આ સત્ર 9 ફેબ્રુઆરી સુધી ચાલશે અને બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને લગતી મોટી જાહેરાતો કરી શકે છે. અને સૂત્રોનું માનીએ તો સરકાર ખેડૂતોને આપવામાં આવતી કિસાન સન્માન નિધિની બમણી કરવાનો પ્રસ્તાવ પણ લાવી શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને નવા વર્ષે ભેટ. મિત્રો, વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી આપવામાં આવે તેવા ગુજરાતના ખેડૂતોને રાત્રે ખેતરમાં કામ કરવાની જરૂર નહીં પડે એવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદી થયું સસ્તું. મિત્રો, આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 57,450 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 57,750 રૂપિયા રહ્યો હતો. અને જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 330 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 62,670 રૂપિયા રહ્યો છે. અને જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,000 રૂપિયા હતો. જ્યારે 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં 400નો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 75,500 રૂપિયા રહ્યો છે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા તાજા અને અગત્યના સમાચારો. રોજે રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.